હલ્લો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક આજના નવા અંદર મિત્રો આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન છે ડિસેમ્બર હપ્તો ખેડૂતો માટે જલસો છે આજથી જ સર્વે શરૂ કરવામાં આવ્યો છે હવે બાવીસ મો હપ્તો તમારે મેળવો હોય તો આ તમે એન્ડ સુધી જોતા રહેજો કારણ કે આ વિડીયોની અંદર હું તમને અમુક કાર્યો જણાવીશ જે કાર્યો પૂર્ણ કરવાથી તમને બાવીસ મો હપ્તો મળશે ગઈ વખતે પણ ઘણા બધા

શરૂઆત કરી લઈએ સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીશું હપ્તા વિશે તો ખેડૂત મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના હપ્તા જે છે સામાન્ય રીતે ચાર મહિનામાં આપવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા જે હપ્તો જાહેર કરવામાં આવે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એ દર ચાર મહિને જાહેર કરવામાં આવતો હોય છે અને દર ચાર મહિને ખેડૂતના બેંક ખાતામાં હપ્તો જમા કરવામાં આવે છે એકવીસમો હપ્તો જે આવવાનો હતો જે છે આવી ગયો છે એના ચાર મહિના બાદ બાવીસમો હપ્તો જમા થવાનો હોય છે એટલે કે આપણો જ્યારે એકવીસ હપ્તો આવે એના ચાર મહિના પછી આપણો બાવીસમો હપ્તો જમા થવાનો છે સરકારે પહેલાથી જ બાવીસ માં આપવા માટે ડેટા વેરીફિકેશન શરૂ કરી દીધું છે તેથી તમારો ઈ કેવાય લેન્ડ રેકર્ડ્સ અને બેન્ક ડિટેલ્સ તમારું સાચું હોવું જોઈએ જેથી કરીને તમને હપ્તાનો લાભ મળી રહે અને હપ્તાથી તમે વંચિત ના રહી જાઓ એટલે કે તમારું કેવાયસી પૂર્ણ હોવું જોઈએ લેન્ડ રેકર્ડ તમારો પૂર્ણ હોવો જોઈએ અને બેન્ક ડિટેલ્સ જે તમે આપી છે ફરી તમારે ચેક કરી લેવાની છે એ ખાસ જે છે તમારી સાચી હોવી જોઈએ જેથી કરીને યોગ્ય ખેડૂતના ખાતામાં તમારા જે પૈસા છે જમા થઈ શકે વાત કરીએ હવે આગળ તો કોને મળશે હપ્તાનો લાભ જે છે તેવા તમામ ખેડૂતોને મળશે કે જેમને ઈ કેવાયસી પૂર્ણ કરાવ્યો છે એટલે કે બાવીસ માં હપ્તાનો લાભ ઈ કેવાયસી પૂર્ણ કરેલા ખેડૂતોને મળશે જેમને ભૂ દસ્તાવેજો અપડેટ કર્યા છે ભૂ દસ્તાવેજો એટલે કે તમારા ભૂમિના દસ્તાવેજો તમારા જમીનના દસ્તાવેજો તમે અપડેટ કર્યા છે તમે તેનું વેરીફિકેશન કરાવ્યું હશે તો તમને યોજનાનો લાભ મળશે જેમનું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે એટલે કે જેમનું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે એમાં કોઈ પણ ભૂલ હશે તો તમારો હપ્તો અહીંયા રોકી દેવામાં આવશે વાત કરીએ હવે આગળની તમારું નામ બેનિફિસિયરી લિસ્ટમાં છે કે નહીં એ કેવી રીતે ચેક કરવાનું છે ઘણા બધા ખેડૂત મિત્રની કમેન્ટ આવતી હતી કે બેનિફિસિયરી લિસ્ટ કેવી રીતે ચેક કરવાનું એમાં તમારું નામ છે કે નથી કેવી રીતે ચેક કરવાનું તો બાવીસ મોફ તો મળશે કે નહીં મળે એ પણ તમને આ બેનિફિશિયરી લિસ્ટમાંથી ચેક કરીને ખબર પડશે પ્રથમ સ્ટેપ છે તમારે પીએમ ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની છે તેમાં બેનિફિસરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે ત્રીજા નંબરનું છે તમારો મોબાઈલ નંબર અથવા રજીસ્ટ્રેશન નંબર નાખવાનો છે ચોથા નંબરનું છે તમારે એકાઉન્ટની સંપૂર્ણ માહિતી તમને ત્યાં દેખાશે અહીં તમે જોઈ શકશો કે તમને એપ્રુવલ મળ્યું છે કે પેન્ડિંગ છે વાત કરીએ હવે આગળની તો જો બાવીસ મોપતો ન મળે તો શું કરવું કેટલાય ખેડૂત મિત્રો કહે છે કે પૈસા આવ્યા જ નથી તેમનું મુખ્ય કારણ શું હોય શકે છે કે તમને બાવીસ મોપ્તો ના મળે તો શું કરવું એકવીસ મોપતો ના મળ્યો હોય તો શું કરવું આના કારણ છે મુખ્ય કારણ હપ્તો ના મળવાનું સૌથી પહેલું કારણ છે એ કારણ છે જમીનની વિગતો મેળ ખાતી નથી ત્રીજું કારણ છે બેંક એકાઉન્ટ નથી ચોથું કારણ છે સીએસસી હેલ્પલાઇન પર જમીનનું વેરીફિકેશન કરવાનું છે ત્રીજું છે બેંકમાં જઈને ખાતાને આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં કેવી રીતે લિંક ના હોય તો લિંક કરાવવાનું છે જરૂર પડે તો પીએમ કિસાન નું જે છે ગ્રેવીન્સ ફોર્મ ભરો જે છે જેમાં તમારી બધી જ માહિતી દાખલ કરો વાત કરીએ તો પોર્ટલ પર સીએસસી સેન્ટર તમારે તમારું કેવાયસી કરાવી લેવાનું છે તો આજનો આ આપણે ઈ પૂર્ણ કર્યું છે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને ક્લાઇક કરી દેજો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આનો તમને કેવું લાગ્યો મળીશું આગળના વિડીયોમાં ત્યાં સુધી જય ભારત જય હિન્દ